ભરૂચ જિલ્લાના ઝઘડિયા ડિવિઝન ક્ષેત્રમાં આવતા 6 પોલીસ સ્ટેશનમાં પકડાયેલ પ્રોહિબિશનના ગુના હેઠળના દારૂના મુદ્દામાલનો જીઆઈડીસી વિસ્તારમાં રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના વિવિધ પોલીસ મથકોમાં પ્રોહિબિશનના ગુના હેઠળ પકડાતા દારૂના જથ્થાનો પોલીસ અધિકારીઓ સહિત અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં નાશ કરવામાં આવતો હોય છે, ત્યારે ઝઘડિયા ડિવિઝનના 6 પોલીસ મથક દ્વારા જપ્ત કરાયેલ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ 6 પોલીસ મથકમાં ઝઘડિયા, નેત્રંગ, રાજપારડી, વાલિયા, ઉમલ્લા અને ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકનો સમાવેશ થાય છે. 6 પોલીસ મથકમાં પકડાયેલા દારૂના જથ્થા મુજબ કુલ બોટલ નંગ 24,000, જેની કિંમત 46,96,838 રૂપિયાના દારૂના મુદ્દામાલ પર રોડ રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. દારૂનો નાશ કરવાની કામગીરી ઝઘડિયા વિભાગ મદદનીશ પોલીસ અધિક્ષક અજયકુમાર મીના તથા નાયબ કલેક્ટર તેમજ મામલતદાર કચેરીના અધિકારીઓ સહિત ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા, નેત્રંગ, વાલિયા, ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકોના અધિકારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. Reporter Kartik Sapkal, BN news Gujarati, Bharuch.